નમસ્કાર દર્શક મિત્રો, હું જપન શાહ, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય અને મહત્વના સમાચાર.
ભરૂચ શહેરની પ્રતિષ્ઠિત લિટલ ફ્લાવર સ્કૂલ દ્વારા ભવ્ય અને રંગારંગ વાર્ષિકોત્સવની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી હતી. શહેરના પટેલ વેલફેર ઓડિટોરિયમ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ પોતાના કૌશલ્ય અને પ્રતિભાનું અદ્ભુત પ્રદર્શન કરી ઉપસ્થિત મહેમાનો અને વાલીઓને મંત્રમુગ્ધ કરી દીધા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવી હતી. ત્યારબાદ નાનકડા વિદ્યાર્થીઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરી મહેમાનોનું હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. સમગ્ર ઓડિટોરિયમ દેશભક્તિ ગીતો, સાંસ્કૃતિક નૃત્યો, નાટિકાઓ અને વિવિધ વિષય આધારિત કૃતિઓથી ગુંજી ઉઠ્યું હતું. વિદ્યાર્થીઓએ શિક્ષણ સાથે સાથે સંસ્કાર અને સર્જનાત્મકતાને સુંદર સમન્વય રજૂ કર્યો હતો. વિશેષ કરીને દેશપ્રેમ આધારિત નૃત્ય નાટિકા અને સામાજિક સંદેશ આપતી નાટિકાએ હાજર તમામ મહેમાનોને ભાવ વિભોર કરી દીધા હતા. નાના બાળકોના આત્મવિશ્વાસભર્યા પ્રદર્શનને સૌએ તાળીઓના ગડગડાટ સાથે વધાવ્યા હતા. આ પ્રસંગે શાળાના ટ્રસ્ટી શૌકત સૈયદ, સિરાજ પઠાણ, સામાજિક કાર્યકર અબ્દુલભાઈ કામઠે તેમજ વેલફેર હોસ્પિટલના પ્રેસિડેન્ટ ખાલિદ ફાંસીવાલા હાજર રહ્યા હતા. મહેમાનો દ્વારા વિદ્યાર્થીઓના ઉત્સાહ અને પ્રતિભાની પ્રશંસા કરવામાં આવી હતી અને શાળાની ટીમને અભિનંદન પાઠવ્યા હતા. તેમણે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે શિક્ષણ માત્ર પુસ્તકી જ્ઞાન પૂરતું નથી, પરંતુ બાળકોના સર્વાંગી વિકાસ માટે આવા કાર્યક્રમો ખૂબ જ જરૂરી છે. શાળાના પ્રિન્સિપલ કશિશ સૈયદ તથા શિક્ષકો સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે ભારે મહેનત કરી હતી. વાલીઓએ પણ બાળકોના પ્રદર્શનને દિલથી વધાવ્યું હતું અને શાળાની વ્યવસ્થાને બિરદાવી હતી. કાર્યક્રમના અંતે આભાર વિધિ સાથે રાષ્ટ્રગીત ગાઈ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો. લિટલ ફ્લાવર સ્કૂલના આ વાર્ષિકોત્સવને યાદગાર અને પ્રેરણાદાયી બની રહ્યો હતો. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.